તો લાઠ ગામની આપણે પરિસ્થિતિ જોઈ કે જ્યાં 2 કલાકની અંદર 11 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અને હવે વાત 10 વાગ્યા સુધીની કરીએ કે કયા કયા તાલુકામાં વધુ વરસાદ વરસ્યો. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં જાણે આભ ફાટ્યું છે અને 2 કલાકની અંદર 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યારે 10 વાગ્યા સુધીમાં, સવારે 6થી 10 વાગ્યા સુધીમાં 94 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે, જેમાં ગીર ગઢડા અને માણાવદરમાં 5-5 ઇંચ વરસાદ, ઉપલેટામાં 3 ઇંચ વરસાદ, કેશોદમાં પણ 3 ઇંચ વરસાદ ખાબક્યો. ઉમરપાડા, માણાવદરમાં પણ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. કામરેજ, કુતિયાણા, વાપીમાં 2-2 ઇંચ વરસાદ, માળિયા હાટીના, જલાલપોરમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો. નવસારી, વાલિયામાં પણ 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. અને 94 તાલુકા એવા છે કે જ્યાં સવારે 4 કલાકની અંદર વરસાદ વરસ્યો છે. પણ સૌથી વધારે અત્યારે કલ્યાણપુરમાં આપ જોશો તો વધુ વરસાદ છે. ઉપલેટા તાલુકામાં પણ લાઠ ગામે વધુ વરસાદ છે.